રાજકોટ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ કોનું નામ જાહેર કરશે તેને લઈને કવાયત તેજ કરવામાં આવી છે. રાજકોટમાં શક્તિસિંહની અધ્યક્ષતામાં બનેલી બેઠક પૂર્ણ થઈ છે. ઉમેદવારનું કોકડું ઉકેલવા બે નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી છે. પુંજાવંશ અને ભીખુભાઈ વાડોદરિયાની નિમણૂક કરાઈ. રાજકોટ શહેર જિલ્લાના આગેવાનો અને કાર્યકર્તાઓને તેઓ સાંભળશે. બેઠકમાં બંને નિરીક્ષક વિરુદ્ધ કાર્યકરોએ બળાપો ઠાલવ્યો. કાર્યકર્તાઓની વાત ન સાંભળવામાં આવી હોવાની ફરિયાદ થઈ છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું કે પાર્ટીમાં અશિસ્ત નહીં ચલાવી લેવાય. અશિસ્ત નેતાઓને તુરંત પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવશે. ગમે તે મોટો નેતા કેમ ન હોય, અશિસ્ત ચલાવી નહીં લેવાય.
મારી શિસ્ત સમિતિની ગઈકાલે જ મિટિંગ મળી હતી અને શિસ્ત સમિતિએ નક્કી કર્યું છે કે કોઈ પણ પ્રકારની અશિસ્ત નહીં ચલાવી લેવામાં આવે. આંતરિક લોકશાહીના રીતે પાર્ટીના ફોરમમાં અંગત રીતે વાત કરવાનો બધાને અધિકાર છે, પરંતુ મોવડીઓ મંડળના નિર્ણય સામે સોશિયલ મીડિયા, પ્રેસ મીડિયા કે જાહેરમાં વાત કરશે તો ગમે તેવો મોટો વ્યક્તિ હશે, અમારી શિસ્ત સમિતિ છે, એમણે ગઈકાલે જ મને કહ્યું છે કે એમણે નિર્ણય કર્યો છે કે ગમે તેવો મોટો માણસ હશે એને એક ઝાટકે કોંગ્રેસમાંથી કાઢી નાખવામાં આવશે.
રાજકોટ કોંગ્રેસમાં
અને અશિસ્ત આંતરિક લોકશાહી ગૌરવ છે, અધિકાર છે દરેકને, પરંતુ અશિસ્ત કોંગ્રેસ પાર્ટી નહીં ચલાવે, એ શિસ્ત સમિતિનો.
એકબીજા સામે એક રાજકોટ.
અમારે ત્યાં કોઈ કોકડા ગૂંચવાતા નથી, બધા ઉકેલ જ હોય છે. કોકડા ગૂંચવાય છે ત્યાં તમારે પ્રશ્ન કરવા જોઈએ કે જો 5-5 લાખ મતોથી જીતવાનું હોય તો ઉમેદવારોને તમે પ્રેશર કરીને કેમ એવું કરાવો છો કે અમારે ચૂંટણી લડવી નથી? એમને પૂછો. કોઈ કુકડા ગૂંચવાયેલા નથી.